નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews અને Day Special કાર્યક્રમમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં દર વખતે કોઈ સ્પેસિફિક ડે વિશે આપણે ચર્ચા કરતા હોઈએ છીએ, મુદ્દા ઉપર વાત કરતા હોઈએ છીએ, પરંતુ આજે આ કાર્યક્રમમાં આપણે વાત કરવાની છે શિક્ષણના મુદ્દા ઉપર. તો એપ્રિલ મે જો મહિનો છે અને જૂનનો મહિનો છે, એ સામાન્યપણે આ ત્રણ જે મહિના હોય છે તે શિક્ષણ માટે ખૂબ જ મહત્વના મહિના હોય છે. પરીક્ષાઓ, રિઝલ્ટ અને એડમિશન, આ તમામ પ્રક્રિયાઓ જે છે આ ત્રણ મહિનાઓમાં ચાલતી હોય છે. આજે વાત કરવી છે રાઈટ ટુ એજ્યુકેશન વિશે. રાઈટ ટુ એજ્યુકેશન એટલે શિક્ષણનો અધિકાર. શિક્ષણનો અધિકાર એવા બાળકોને પણ છે જે સાધન સંપન્ન પરિવારમાંથી આવે છે અને શિક્ષણનો અધિકાર એવા બાળકોને પણ છે જે આર્થિક રીતે ખૂબ જ નબળા વર્ગમાંથી આવે છે. ત્યારે સરકારની એક ખૂબ જ સરસ મજાનો આ કાયદો છે, આ એક જોગવાઈ છે જે વર્ષ 2009માં આપણી વચ્ચે સરકારે મૂક્યું હતું અને તે છે રાઈટ ટુ એજ્યુકેશન, એટલે કે 6થી 14 વર્ષની ઉંમરના બાળકોને કોઈ પણ તેમના ઘર પાસેની નજીકની સ્કૂલમાં મફત શિક્ષણ મેળવવાનો અધિકાર. પરંતુ આજના સમયમાં આટલા વર્ષો પછી હવે આ કાયદો જે છે, કાયદાનો કઈ રીતના દુરુપયોગ થઈ રહ્યો છે તેના ઉપર આજે ચર્ચા કરવાની છે અને વાલીઓ કયા પ્રકારે દૂષણનો ભોગ બને છે, તો કેટલાક વાલીઓ એવા પણ છે જે પોતે જ આ કાયદાનો ગેરલાભ ઉઠાવી રહ્યા છે. શા માટે આ થઈ રહ્યું છે તેના કારણોની, પરિબળોની ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે હિતેશભાઈ, પ્રમુખ છે શાળા સંચાલક મંડળ અમદાવાદના. હિતેશભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
હાજી, નમસ્કાર બેન.
અને આપણી સાથે જી બિલકુલ, અને આપણી સાથે વાલી મંડળ તરફથી વાલીઓનો પક્ષ રજૂ કરવા માટે પણ આપણી સાથે ઉપસ્થિત છે અમિત પંચાલ. અમિતભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
નમસ્તે.
બિલકુલ, તો ચર્ચાની આપણે શરૂઆત અત્યારે હાલ કરી રહ્યા છે. મારો પહેલો સવાલ હિતેશભાઈ તમને, રાઈટ ટુ એજ્યુકેશનનો એક્ટ છે અને શિક્ષણનો અધિકાર છે, આ કાયદો 2009માં આવ્યો. કાયદો આવ્યો ત્યારથી લઈને અત્યાર સુધી તમે કયા ફેરફારો જોઈ રહ્યા છો, આ કયા હેતુથી લાવવામાં આવ્યો હતો અને આજે હાલ શું સ્થિતિ લાગી રહી છે?
કાયદા માટે સરકારશ્રીનો એક ખૂબ સારો અભિગમ હતો કે નબળાને જે વંચિત જૂથના વાલી પરિવારો હોય એમના બાળકોને સારું શિક્ષણ મળે, પોતે જ્યાં રહેતા હોય એની નજીકની શાળામાં મળે, એ માટે સરકારે ખૂબ સારો અભિગમથી આ જે છે આરટીઈ, રાઈટ ટુ એજ્યુકેશન, એ અમલમાં મૂક્યું છે.
જી બિલકુલ, અને આ જ્યારે કાયદો આપણી સામે છે, હવે આ કાયદામાં વાલીઓ જ્યારે પ્રોસેસ કરતા હોય છે તો આ વાલીઓને પણ ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે. અને સૌથી પહેલા તો 6 થી 14 વર્ષનો જે એજ ક્રાઇટેરિયા છે, તમામ સ્કૂલો આ એજ ક્રાઇટેરિયામાં તેમની સાથે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ કરતી હોય છે શાળાઓ, તેવી પણ ફરિયાદો ધ્યાનમાં આવી છે.
એકચ્યુઅલી શાળામાં એવો કોઈ ઈરાદો નથી હોતો. શાળામાં આચાર્ય હોય કે શિક્ષક હોય કે મેનેજમેન્ટ હોય, એના માટે પોતાની શાળાના કેમ્પસમાં ભણતા તમામ વિદ્યાર્થીઓ કોઈ પણ જાતના નાત જાતના ભેદભાવ વગર જ શાળામાં ભણાવાતા હોય છે. એટલે સર્વધર્મ સમભાવની ભાવનાથી જ શાળાઓ ચાલતી હોય છે. પણ આરટીઈ ના બાળકો માટે હું થોડીક એક આપે જ્યારે પૂછ્યું છે ત્યારે હું જણાવીશ કે મોટે ભાગે આરટીઈ વાળા બાળકો મને ખ્યાલ છે ત્યાં સુધી નર્સરી, જુનિયર, સિનિયર કે બાલવાટિકા જે કંઈ કહીએ કર્યા વગર આવતા હોય છે અને ડાયરેક્ટ પહેલામાં પ્રવેશ મેળવે છે સરકારશ્રીના આ માધ્યમથી. એટલે જે એના જે એ જે વર્ગમાં દાખલ થાય છે, જે શાળામાં દાખલ થાય છે, તો એ જ વર્ગમાં અન્ય બાળકો મોટે ભાગે જુનિયર, સિનિયર, નર્સરી કરીને આવેલા હોય છે. એટલે મારી દ્રષ્ટિ બાળકો મોટે ભાગે એની વયની ક્ષમતા પ્રમાણે તૈયાર થયેલા હોય છે. જ્યારે જે નવું બાળક આવ્યું છે, અભ્યાસ વગરનું આવ્યું છે, એટલે એને જુદું રાખીને ભણાવવું પડે અથવા તો એને સ્પેશિયલ ટ્રીટમેન્ટ આપવી પડે કે જેથી કરીને જે વર્ગના બીજા બાળકો જે જેમ જે આવડતું હોય એમને એની સરખામણીમાં લાવવું પડે. એટલે ખરેખર એવી ભેદભાવની નીતિ નથી હોતી, પણ ક્યાંક એવું અલગ બેસાડવામાં આવે કે અલગ પ્રકારના એવા માત્ર ને માત્ર આરટીઈ વાળા વિદ્યાર્થીઓને અલગ રીતે તૈયાર કરવામાં આવે તો કોઈ વાલીની દ્રષ્ટિએ એવું તારવવામાં આવે કે ભાઈ ભેદભાવ રાખવામાં આવે છે. બાકી ખરેખર કોઈ પણ શાળામાં ભેદભાવ હોતો નથી.
પરંતુ આનાથી બાળ જી જી બિલકુલ હિતેશભાઈ, પરંતુ આનાથી બાળ માનસ ઉપર એક પ્રકારે નેગેટિવ ઇમ્પેક્ટ પડે એવું આપને નથી લાગી રહ્યું? કેમ કે જ્યારે બાળક અન્ય બાળકો સાથે હળીમળીને જ્યારે ભણશે, શાળાકીય પ્રવૃત્તિઓ કરશે, તો જ એનો એક માનસિક વિકાસ જે થવો જોઈએ તે થશે.
બેન, આમાં એવું છે કે દરેક સ્કૂલમાં બેસાડીને ભણાવાય છે એવું નથી હોતું. મોટે ભાગે તો વર્ગખંડની અંદર જ બધાની સાથે રાખીને જ ભણાવાય છે, પણ ટીચરે પોતે એની પાછળ વ્યક્તિગત વધુ ધ્યાન આપવું પડે, વધુ સમય આપવો પડે. એટલે ક્યાંક પછી જે છોકરાઓ એના એ જ વર્ગખંડમાં બાકીના વિદ્યાર્થીઓ તૈયાર થઈને આવેલા છે, એમની પાછળ એ ટીચરનો સમય ઘટતો હોય છે અથવા તે પૂરું ધ્યાન નથી આપી શકતા, ક્યાંક એવું બનતું હોય છે. બાકી આમાં ક્યાંય ભેદભાવ કે અન્યાય કે મનોવૈજ્ઞાનિક રીતે એવું નથી હોતું. અને ખાસ એમને જે બેઝ તૈયાર કરાવવા માટે એમને બેઝ તૈયાર કરાવવા માટે જ કદાચ જુદા બેસાડવામાં આવે.
જી, ઠીક છે હિતેશભાઈ, હવે આપણે જી જી જી
બાકી તો પ્રાર્થનાથી માંડીને બાળક છૂટે, શાળા છૂટે ત્યાં સુધી તો બધા બાળકો સાથે જ ભણતા હોય છે અને સાથે જ રમતા હોય છે.
જી, એડમિશન પ્રોસેસની આપણે વાત કરીએ, જ્યારે આ પ્રકારના બાળકોને એડમિશનની પ્રક્રિયા જે આખી કરવામાં આવે છે, તે એડમિશન પ્રક્રિયામાં શાળા કક્ષાએ કેવા પ્રકારની કામગીરી કરવામાં આવે છે?
એડમિશન માટે સરકારશ્રીએ જે નીતિ બનાવી છે એ પ્રમાણે વાલીની પોતે એની પાત્રતા હોવી જોઈએ, એટલે કે આર્થિક રીતે વંચિત હોય ને એ પોતે જ, અને 6 કિલોમીટરની મર્યાદાની અંદરની શાળા હોવી જોઈએ. એટલે એ જે ક્રાઇટેરિયા છે એ બરોબર છે. એટલે ઘણા બધા વાલીઓને પોતાના રહેઠાણથી નજીક બાળકને દૂર જવું ન પડે, ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થાનો ખોટો ખર્ચ ભોગવવો ન પડે અને એનું કોઈ ભારણ ના આવે, અને ઘર આંગણે જ નજીકની શાળામાં બાળક મોટે ભાગે આરટીઈના લાભ હેઠળ શાળામાં દાખલ થતું હોય છે.
જી બિલકુલ હિતેશભાઈ, ત્યારે ઘણી વખત ઓનલાઈન પ્રોસેસ હોય છે, પરંતુ આર્થિક રીતે ખૂબ જ નબળા વર્ગના વાલીઓ આનો લાભ લેવા માંગતા હોય છે. ત્યારે ઘણીવાર એવું પણ થતું હોય છે કે વાલીઓને ઓનલાઈન પ્રોસેસમાં સમજ નથી પડતી હોતી, તેમને કદાચ ઇન્ટરનેટમાં કઈ વેબસાઇટમાં જવું, ક્યાં ફોર્મ ભરવું, બધી બાબતોની સમજણ નથી હોતી. તો આમાં શાળા દ્વારા શું પગલા, એક્સ્ટ્રા શું પ્રવૃત્તિઓ એવી થઈ શકે કે જેનાથી વધુ ને વધુ પ્રમાણમાં એડમિશન મળી શકે?
આમાં શાળાની પણ એક નૈતિક ફરજ બનતી હોય છે અને શાળાઓ આ કામગીરી કરતી જ હોય છે કે પોતે વાલી કે જે નજીકના જે રહેતા હોય, એ ભલે એ સ્કૂલના વાલી ન હોય પણ એ પોતે પ્રવેશ માટે ઈચ્છુક હોય અને શાળામાં જઈને આચાર્યશ્રી કે જવાબદાર વ્યક્તિને મળે ને એમ કે મારે આરટીઈ હેઠળ એડમિશન લેવું છે, તો દરેક સ્કૂલમાંથી એનું કાઉન્સિલિંગ થતું હોય છે અને સમજાવટ દ્વારા પૂરેપૂરું માર્ગદર્શન આપવામાં આવતું હોય છે અને મોટે ભાગે શાળામાંથી પણ ઓનલાઈનની વ્યવસ્થા કરી આપવામાં આવતી હોય છે. એટલે સ્કૂલો પોતે પણ વાલીઓને સપોર્ટ કરતી હોય છે, કારણ કે બાળકો વગર તો શાળા એ શક્ય જ નથી. એટલે શાળાની પણ એક નૈતિક જવાબદારી બને છે. અને મને ખ્યાલ છે એ પ્રમાણે અમુક એરિયામાં અમુક આ રીતના સેન્ટરો પણ છે કે જ્યાંથી આના ફોર્મ ભરી આપવામાં આવતા હોય છે.
જી બિલકુલ. અમિતભાઈ, નેક્સ્ટ ક્વેશ્ચન તમને છે કે જે આ કાયદો છે આરટીઈ, હવે જ્યારે વાલીઓ આ કાયદા હેઠળ એપ્લાય કરવા માંગતા હોય છે કે તેમના બાળકને આ રીતના મફત શિક્ષણ મળે, પરંતુ જે પ્રોસેસ છે તે પ્રોસેસમાં વાલીઓ અટવાતા હોય છે, ખાસ કયા પ્રકારની સમસ્યાઓનો સામનો કરતા હોય છે?
પહેલા તો આ મુદ્દો તમે ઉઠાવ્યો એ ખૂબ સારી વાત છે, કારણ કે આ મુદ્દો બહુ જ સંવેદનશીલ છે. અત્યારે ગુજરાતના દરેક નાગરિકને, વિદ્યાર્થીઓ, બાળકોને શિક્ષણ મળે તે માટેનો પ્રયત્ન થવો જરૂરી છે. હવે આરટીઈ કાયદો મૂળભૂત રીતે જે લોઅર મિડલ ક્લાસ કહી શકાય કે ગરીબ વર્ગ કહી શકાય એ લોકો માટે છે. હવે આપણે સમજી શકીએ છીએ કે આરટીઈ કાયદા માટે પહેલા અમુક નિયમો નતા, એના અમુક રૂલ્સ રેગ્યુલેશન એ પાછળથી અંદર એમેન્ડમેન્ટ કરીને એડ કરવામાં આવ્યા, જેવા કે ભાડા કરાર કમ્પલસરી કરવામાં આવ્યો, બરોબર. અને આપણે સમજી શકીએ છીએ કે જે વર્ગના બાળકો આરટીઈ ની અંદર એડમિશન લેવાના છે એ મોટા ભાગના બાળકો ગરીબ વર્ગના હોય છે, અને ગરીબ વર્ગના બાળકો ઝુંપડપટ્ટીમાં રહેતા હોય, કાં તો ત્યાં આગળ એમની એવી મા બાપની એવી સમજણ બી નથી હોતી કે ભાડા કરાર શું કહેવાય છે. આજે આપણે સમજીએ છીએ કે શહેરની અંદર એક રૂમ રસોડામાં જે પરિવાર રહેતો હોય એ ક્યાંક ના ક્યાંક રીતે પોતાનું ભરણ પોષણ માંડ માંડ થાય એ રીતે રહેતો હોય, અને એ જયારે પોતાના મકાન માલિકને કહેતું હોય કે ભાઈ મને ભાડા કરાર કરી આપો, મારા બાળકને એડમિશન લેવાનું છે, તો એ મકાન માલિક એમ કહે કે ભાઈ ભાડા કરાર ને એ બધી ઝંઝટમાં મારે નથી પડવું, તમે કાં તો મકાન બદલી કાઢો, કાં તો તમારા બાળકને તમે સરકારી સ્કૂલમાં મૂકી દો.
એટલે આ મેઇન પ્રશ્ન ત્યાંનો છે. એટલે બીજું કે ભાઈ જ્યારે એની અંદર ડોક્યુમેન્ટેશન છે, આવકનો દાખલો, પછી બીજા અન્ય પુરાવા રજૂ કરવાના, તો એની અંદર જે ખરેખર નીડી વ્યક્તિઓ છે, જે જરૂરિયાત વાળા બાળકો માટેનો કાયદો બનાવેલો છે, એ લોકો આ કાયદાનો લાભ નથી લઈ શકતા, કારણ કે એ લોકો આ બધા કાગળિયા પૂરા કરી જ નથી શકવાના. આજે મજૂર વર્ગના માણસને તમે કહેશો કે આવકનો દાખલો કઢાઈ જાય, એને સમજણ જ નથી. એની જોડે આવકનો દાખલો કઢાવવા જશે તો એની પાસે જે છે આધાર કાર્ડ માંગવામાં આવશે, રેશન કાર્ડ માંગવામાં આવશે, બીજા અન્ય કાગળિયા માંગવામાં આવશે, જે એની જોડે પૂરતા છે જ નહીં. તો એ બાળકો જેના માટે કાયદો લાવવામાં આવ્યો છે એ બાળકો તો એનાથી વંચિત રહે છે. હવે મિડલ ક્લાસના જે વાલીઓ જે છે એ મિડલ ક્લાસના વાલીઓ ક્યાંક ના ક્યાંક આ બધી જહેમત કર્યા પછી જ્યાં એ કાગળિયા પૂરા પાડી શકે છે, પરંતુ ત્યારબાદ બી એમને એ પ્રોબ્લેમ આવતો હોય છે કે એમને જે સ્કૂલ નજીકની હોય એની અંદર ઘણી વખત પસંદગીની સ્કૂલ નથી મળતી હોતી, કાં તો સ્કૂલ મળે તો એની અંદર ઘણી સ્કૂલોની અંદર આરટીઈ એક્ટ અંતર્ગત જે બાળકોને લેવામાં આવે છે ત્યાં આગળ ઘણા બધા પ્રોબ્લેમ્સ હોય છે. જેવું તમે હમણાં સંચાલક મંડળના સભ્યને પૂછ્યું, પરંતુ હું એવું નથી કહેતો બધા સ્કૂલો એ જ કરે છે, પરંતુ ઘણી બધી સ્કૂલોની ફરિયાદ આવે છે અમારી પાસે કે ભાઈ એ સ્કૂલો જે છે એ આરટીના બાળકો જ્યારે વાલીઓ પ્રોસેસ ફોર્મ જે સરકારે આપેલું છે કે ભાઈ તમે આ સ્કૂલમાં જાઓ તમારું એડમિશન થઈ જશે, જ્યારે એ ફોર્મ લઈને સ્કૂલમાં જાય છે ત્યારે એ સ્કૂલના પ્રિન્સિપાલ દ્વારા સમજાવવામાં આવે છે કે ભાઈ અહીંયા આગળ અમારી આટલી ફી છે, અહીંયા આગળ તો અમારા જે બાળકો છે એ આટલા બધા હાઈફાઈ વર્ગમાંથી આવે છે, તમારું બાળક સેટ નહીં થઈ શકે અંદર, તમારું બાળક સર્વાઈવ નહીં કરી શકે, તમે અમારી સ્કૂલમાં એડમિશન ના લો. એટલે એ સ્કૂલ દ્વારા ઘણી વખત એવા પ્રયત્ન કરવામાં આવે છે કે વાલીઓ સમજીને જ એ સ્કૂલમાં એડમિશન ના લે. એટલે ઓનલાઈન પ્રક્રિયા હોવાથી ઘણી બધી દિક્કત આવે છે, કારણ કે ઘણી વખત વેબસાઇટ ચાલતી નથી હોતી અને બધા જ વાલીઓ ભણેલા ગણેલા નથી હોતા, અને બધા વાલીઓ ભણેલા ગણેલા ના હોવાથી ઓનલાઈન કઈ રીતે સ્કૂલનું સિલેક્શન કરવું, 6 કિલોમીટરના દાયરામાં કેટલી સ્કૂલો આવી એની જાણકારી ના હોય, કઈ રીતે સ્કૂલનું સિલેક્શન કરવું એની જાણકારી ના હોય, જેના કારણે એને પછી ફોર્મ ભરવા માટે સાયબર કેફેમાં જઈને પૈસા ખર્ચવા પડે છે, કાં તો કોઈ એજન્ટ હાયર કરવો પડે છે. એટલે એ રૂપિયા ખર્ચ્યા પછી પણ એ સ્યોરિટી નથી હોતી એમને કે એડમિશન મળી જ જશે એમાં.
જી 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 અમિતભાઈ, એજન્ટ.
એટલે આ બધી પ્રક્રિયા બહુ લેન્ધી છે. સરકારે ખરેખર જે હેતુ માટેનો કાયદો બનાવ્યો છે એ હેતુ આ બધી પ્રક્રિયાના કારણે એ પૂરો થતો નથી એમાં.
જી જી બિલકુલ અમિતભાઈ. અને હિતેશભાઈ, તમને પૂછવા માંગુ છું કે જે રીતના કાયદો જે છે, ખરેખર તો ખાનગી શાળાઓમાં અમુક બેઠકો અનામત રાખવાની પણ જોગવાઈ છે કે ખાનગી શાળામાં જે પણ બાળકો એડમિશન લેવા માંગતા હોય તો અમુક ટકા બેઠકો એવા આર્થિક રીતે નબળા વર્ગના બાળકો આરટીઈ હેઠળ જયારે એડમિશન લે તો અનામત રાખવાની હોય છે. ત્યારે તેમ છતાં પણ જો શાળાઓ આ રીતના બોલાવીને વાલીઓને કન્વિન્સ કરતી હોય કે અહીં હાઈફાઈ પરિવારના બાળકો છે અને તમારું બાળક સેટ ન થઈ શકે, આ પ્રકારની કોઈ આપના ધ્યાનમાં આવી છે આ પ્રકારની ઘટના?
આવી કોઈ ઘટના બેન આવી નથી, પણ જો આવી ક્યાંય ઘટના ઘટતી હોય તો એ ખરેખર માનવીય અભિગમથી જોઈએ તો ખોટું છે. બધાને સાથે રાખીને ચાલવું જોઈએ ને ગરીબ કે નબળા વર્ગના વિદ્યાર્થી હોય કે વાલી હોય એ પણ આપણા એક ભાઈ જ છે, એ રીતે જ એમને સાથે રાખવા જોઈએ. અને સરકારશ્રીએ જ્યારે આ નીતિ અમલમાં મૂકી છે, કાયદો બનાવ્યો છે, તો ઓબે ટુ ઓર્ડર, એટલે સરકારશ્રીની જે નીતિ રીતિ એનું પાલન કરવાની દરેક સંસ્થાની નૈતિક જવાબદારી બને છે, એટલે એને ડિનાય ન કરી શકાય.
બિલકુલ. અમિતભાઈ, તમને એક હવે સવાલો પૂછવા માંગીશ. જે તમે જવાબ આપી રહ્યા હતા ત્યારે તમે એક એજન્ટ રાજની પણ વાત કરી. હવે એજન્ટ રાજ એ પ્રકારની વ્યવસ્થા કે જેમાં કોઈ પણ માણસ જે છે, વાલીઓ જે છે, ખરેખર તો વાલીઓને આ કાયદાની જોગવાઈઓ, પ્રોસેસ કેવી રીતના કરવી એ વિશે તેઓ ઘણી ખરી અજાણ હોય છે અને એટલા માટે કોઈ વ્યક્તિ એમને મળે અને એમને એવું કહે કે હું તમારા બાળકને એડમિશન અપાવી દઈશ, પણ તમારે મને આટલા પૈસા કમિશન રૂપ પેટે આપવાના, કે એ પ્રકારે તો એજન્ટોની જાળમાં આ કઈ રીતના થતું હોય છે તેના ઉપર જરા પ્રકાશ પાડશો અમિતભાઈ.
આજે દરેક વાલી પોતાના બાળકને સારું શિક્ષણ આપવા માંગે છે. દરેક વાલી ઈચ્છે છે કે પોતાના વિસ્તારની સારામાં સારી સ્કૂલની અંદર એનું બાળક અભ્યાસ કરે, કારણ કે જે વાલી જે નથી પામી શક્યો એ પોતાના બાળકને આપવાની ઈચ્છા રાખે, અને એમાં ખોટું પણ નથી. આજે દરેક માતા પિતા પોતાના બાળકનું સારું જ ઈચ્છતી હોય. એટલે એ સારી સ્કૂલમાં શું હોય કે અત્યારે આપણે સારી સ્કૂલ એને સારું શિક્ષણ બંને વસ્તુ ખાનગી સ્કૂલમાં મળી રહેશે એવો એક ભ્રમ થઈ ગયો છે, જે હવે ધીમે ધીમે વાલીઓમાં તૂટી રહ્યો છે. પરંતુ એ ભ્રમના કારણે થઈને વાલીઓ એવું વિચારે છે કે મારી વિસ્તારમાં ફલાણી સ્કૂલ બહુ સારી છે, જેની 50,000 ફી છે, લાખ રૂપિયા ફી છે, પરંતુ હું એ ભરી શકવા સક્ષમ નથી, પરંતુ મારે તો મારા બાળકને ત્યાં જ ભણાવવું છે. એટલે એ શું કરશે કે આ રીતે સાયબર કેફેમાં જશે, આરટીઈ કાયદા અંતર્ગત જો એના બાળકને ત્યાં આગળ મળી જાય એ રીતના એ પ્રયત્ન કરશે એમાં. અને એ પ્રયત્ન કરતા કરતા એજન્ટ જે કે એ ડોક્યુમેન્ટ સાચા ખોટા કે પોતાના બાળકને સારું શિક્ષણ આપવા માટે એ કંઈ પણ કરવા તૈયાર થતું હોય છે એમાં, કારણ કે એની પોતાની લાયકાત નથી. એટલે એની પાછળનું મૂળ કારણ એ સરકારી સિસ્ટમ જવાબદાર છે. શા માટે સરકાર એ દરેક વોર્ડની અંદર 6 કિલોમીટરમાં સારામાં સારી સ્કૂલ નથી બનાવતી. જ્યારે સરકારે આ નીતિ અમલીકરણ કર્યું ત્યારે એની જોડે જોડે એક નીતિ એ પણ અમલીકરણ કરવાની હતી કે દરેક વોર્ડની અંદર સંખ્યા પ્રમાણે, વિદ્યાર્થીઓની સંખ્યા પ્રમાણે ઉત્તમ સ્કૂલ, ખાનગી સ્કૂલો જેવી ચાલતી હોય એવી સ્કૂલ જો સરકારી સ્કૂલો બનાવવામાં આવે તો આ આરટીઈ એક્ટ નું પાલન એની જાતે જ થઈ જાય. કારણ કે સરકારી સ્કૂલમાં
બિલકુલ અમિતભાઈ, બિલકુલ બિલકુલ અમિતભાઈ, એટલે તમારું કહેવાનું એવું છે, જી બિલકુલ, એટલે આ જે કાયદાની જોગવાઈ છે એટલે એના હેઠળ જયારે ફંડ ફાળાની વાત આવે છે એની સાથે સાથે નવી સ્કૂલો પણ એટલી જ વધારે સંખ્યામાં ખોલાવવી જોઈએ, આ તમારું કહેવું છે, રાઈટ?
મૂકવા માટે કોઈ પણ સરકારી સ્કૂલ તેની કે તેના ઇંગ્લિશ મીડિયમની ડિમાન્ડ છે, વાલીઓ એને માર્કેટમાં પણ ઇંગ્લિશ મીડિયમની ડિમાન્ડ છે, ત્યારે સરકારે દરેક વોર્ડની અંદર પોતાની ખાનગી સ્કૂલની લેવલની એક સરકારી સ્કૂલ બનાવી દે તો જે વાલીઓ જે છે એ હાઈ ફાઈ ફી નથી ભરી શકતા, જેને નથી પોસાતું, એ ત્યાં આગળ પોતાના બાળકોને મૂકીને અભ્યાસ કરાવી શકે છે. અને વાલીઓ ટેક્સના એજ્યુકેશન સેસ દરેક જગ્યાએ આપે છે. એમાં પ્રોપર્ટી ટેક્સમાં એજ્યુકેશન સેસ આપે, પેટ્રોલમાં એજ્યુકેશન સેસ આપે, નવું સ્કૂટર લે તો એજ્યુકેશન, કાર લે તો એજ્યુકેશન સેસ આપે. એજ્યુકેશન સેસ તો સરકાર વાલીઓ પાસેથી વસૂલ કરે જ છે.
આપણે શું કરવું કે જે આ કાયદાનો ગેરલાભ ઉઠાવે છે એવા વાલીઓનું આપણે શું કરવું જે પોતે બોગસ દસ્તાવેજો ઊભા કરીને, કેમ કે અહીં આવકનો ક્રાઇટેરિયા છે, આરટીઈ એક્ટમાં આવકનો ક્રાઇટેરિયા છે કે અમુક ચોક્કસ લાખ રૂપિયાની, જેમ કે 1.5 લાખ રૂપિયાની વાર્ષિક આવક અથવા 2.5 લાખ રૂપિયાની વાર્ષિક આવક, જે શહેરીમાં ક્રાઇટેરિયા અલગ છે, ગ્રામીણ વિસ્તારોમાં ક્રાઇટેરિયા અલગ છે. ત્યારે હવે એવા વાલીઓ કે જેને એવું છે કે બાળકને મફત શિક્ષણ આપણે આપવાનું મળવું જોઈએ અને આ લાભ ઉઠાવવા માટે તે પોતે બોગસ દસ્તાવેજ ઊભા કરીને પછી આવી રીતના એડમિશન લઈ લેતા હોય છે, ત્યારે આ પ્રકારે જયારે ઘટનાઓ બનતી હોય છે ત્યારે શું કરવું જોઈએ?
ના, બિલકુલ એ વાલીઓની કહેવાય ને કે એક લાલસા કે પોતાના બાળકને સારું શિક્ષણ પોતાની નજીકના વિસ્તારમાં સારામાં સારી સ્કૂલમાં આપવાની લાલસા ના કારણે એ નિયમો તોડવા, કાયદો તોડવા માટે મજબૂર બને છે. એ શા માટે એવી પરિસ્થિતિમાં મુકાય છે સમજો તમે. એને આ તો હમણાંથી છેલ્લા 4-5 વર્ષથી આ વાલીઓ જાગૃત થયા, સરકાર જાગૃત થઈ, એટલે આ પ્રોસેસની અંદર ખબર પડી કે અમુક વાલીઓ આ રીતે ખોટું કરી રહ્યા છે. પરંતુ એ પહેલા 2012થી આ કાયદો લાગુ પડ્યો છે. એ જયારે કાયદો લાગુ પડ્યો ત્યારે હાઈફાઈ સ્કૂલોમાં તો સંચાલકો પોતાના મળે ત્યાં વાલીઓને આરટીઈ એક્ટ અંતર્ગત જ્યારે ઓનલાઈન સિસ્ટમ નથી ત્યારે એ લોકો ઘણા બધા સંચાલકો, બધા સંચાલકો નહીં પરંતુ ઘણી બધી હાઈફાઈ સ્કૂલોના સંચાલકોનો દાખલો છે કે પોતાની સ્કૂલમાં ગરીબ બાળક એડમિશન ના મેળવે, એમનો કોટા ભરાઈ જાય, સરકારને બતાવવા માટે થઈને એ પોતે જ સંચાલકો પોતાના ફ્રેન્ડ સર્કલ કે સગા સંબંધીઓના બાળકોને આરટીઈમાં ફોર્મ ભરાવે અને પોતાની સ્કૂલની અંદર દાખલો અપાવતા હતા. પરંતુ જ્યારથી આ ઓનલાઈન પ્રોસેસ ચાલુ થઈ એટલે એ લોકોની આ સિસ્ટમ તૂટી અને આ સિસ્ટમ તૂટવાના કારણે થઈને એ લોકોની સ્કૂલની અંદર ગરીબ બાળકોના એડમિશન થવા માંડ્યા, જેના કારણે થઈને સંચાલકોને પેટમાં દુખવા માંડ્યું કે આ તો ગરીબ બાળકો અમારી સ્કૂલમાં આવશે તો જે અમીર બાળકો છે એ લોકોને બંને વચ્ચેનો જે ડિફરન્સ છે એના કારણે કે અમારા અમીર જે મા બાપો છે એ સચવાશે નહીં, એ લોકોને એમ થશે કે ભાઈ આ સ્કૂલમાં તો ગરીબ બાળકો ભણે છે, એટલે એ ડિફરન્સ.
જી જી બિલકુલ. ઓકે ઓકે અમિતભાઈ, ઓકે અમિતભાઈ, ઓકે અમિતભાઈ. દીપકભાઈ, એક સવાલ હું તમને પૂછવા માંગીશ કે જે રીતના અમિતભાઈ કહી રહ્યા છે, શું આપને આ વાતમાં તથ્ય લાગે છે?
હાજી, મારો અવાજ આવે છે બેન?
જી, આપનો અવાજ આવી રહ્યો છે મને. આરટીઈ એક્ટ આપણે જે ચર્ચા કરી રહ્યા છે ત્યારે આ કાયદામાં અમુક પ્લસ પોઈન્ટ છે, અમુક નેગેટિવ પોઈન્ટ છે, તમે શું કહેવા માંગો છો, તમારા શું વિચારો છે?
હા હાજી. જો બેન, હું એક શિક્ષક તરીકે 40 વર્ષ મેં નોકરી કરી છે. અવાજ આવે છે?
જે આવી રહ્યો છે, આપ બોલો આગળ.
અને ગુજરાતની 12,000 ખાનગી પ્રાથમિક શાળાઓના મહામંડળનો પ્રમુખ રહી ચૂક્યો છું. એક આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે બી મેં મારી જવાબદારી નિભાવી છે. મૂળ આ કાયદાના મૂળમાં જઈએ આપણે કે મફત અને ફરજિયાત પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 2009 નો આપણે કેન્દ્ર સરકારે અમલમાં મૂક્યો, ત્યાર પછી ગુજરાત સરકારે એની શરૂઆત ક્યારે કરી? હવે 25% બાળકોને ફરજિયાત અને મફત શિક્ષણ મળવું જોઈએ ખાનગી પ્રાથમિક શાળાઓમાં, તો એની શરૂઆત શું ગુજરાત સરકારે કરી? આમાં ઘણા બધા શરતો છે, ઘણા બધા નિયમો છે કે 14 વર્ષ સુધીના બાળક હોય, એની જે ઉંમર હોય ત્યાં સુધી એને મફત શિક્ષણ મળવું જોઈએ. આર્થિક પછાત હોય, સામાન્ય વર્ગના હોય, વંચિત જૂથના હોય, ગરીબ હોય, વિકલાંગ હોય, તો શું ગુજરાત સરકારે એ તમામ બાળકોને શિક્ષણનો એનો જન્મસિદ્ધ મૂળભૂત અધિકાર મળે એ માટે પ્રયત્ન કર્યા? તો મારું સ્પષ્ટ માનવું છે,
બિલકુલ, સમયનો અભાવ છે દીપકભાઈ, થોડું સમાપન આપણે અહીંયા એ કરીએ. થોડું તમારી જે આખી જે સમીક્ષા કરી રાઈટ ટુ એજ્યુકેશન એક્ટની, તમે કઈ રીતના જુઓ છો, કઈ દ્રષ્ટિએ આ કાયદાને જુઓ છો?
આ કાયદો બેન બહુ સારો છે.
અને આ કાયદો બાળકોના મૂળભૂત અધિકાર માટેનો છે અને એનું રક્ષણ થવું જોઈએ. એની જગ્યાએ આપણા ગુજરાતમાં ફક્ત શોષા અને નાટક ચાલુ જણાય છે. અમે 2 વર્ષ પહેલા સુરતમાં
તો એનો ઉકેલ લાવવા માટે આપણે શું કરવું આગળ?
એના ઉકેલ લાવવા માટે જાગૃતિ જરૂરી છે. બાકી આ જે ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રથા ચાલુ કરી છે ગુજરાત સરકારે, એ તદ્દન આ લોકોની મજાક, ગરીબોની મજાક કરતા હોય ને એવું લાગે છે. અને એને કારણે ખરેખર જે એને હક મળવો જોઈએ બાળકોને મળતો નથી. બીજું કે આરટીઈ એક્ટ નો જે ઉદ્દેશ્ય છે તે સફળ થતો નથી. અહીંયા અનેક કૌભાંડો થઈ રહ્યા છે. સુરતમાં આ વર્ષે પણ અનેક બોગસ આવકના દાખલાઓ પકડાયા છે. અમે પોતે 3 વર્ષ પહેલા 2200 દાખલા આવકના બોગસ પકડ્યા હતા, પરંતુ આજે બધું પકડાયા પછી શાળા સંચાલકો હોય, શિક્ષણ ખાતાના અધિકારી હોય, મામલતદાર હોય, આ બધાનું એક જબરજસ્ત સેટિંગ ચાલે છે. કોને એડમિશન આપવું ને કોને ન આપવું, અને આપ્યા પછી પણ એ જે બાળક છે એને અલગ વર્ગોમાં બેસાડવામાં આવે છે, એની સાથે એક જાતનો આભડછેટ કરવામાં આવે છે. એટલે આ હું એક ખાનગી પ્રાથમિક શાળાના શિક્ષક તરીકે અને શિક્ષક અગ્રણી તરીકે અને આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે હું જવાબદારીપૂર્વક કહું છું કે આ કાયદાનો ખૂબ જ દુરુપયોગ કરે છે શાળા સંચાલકો અને શિક્ષણ ખાતાના અધિકારીઓ. ખાલી કાગળ પર બધું બનાવે છે કે અમે આટલા એડમિશન આપ્યા, અમે આ કર્યા, પરંતુ 2000 માની લો કે 7 વર્ષ પહેલા જે બાળકને એડમિશન આપ્યું હતું, શું આજે ભણે છે? પહેલા ધોરણમાં જેને આરટીઈ નું એડમિશન મળેલું.
બિલકુલ. હિતેશભાઈ, શાળા સંચાલકો પર આક્ષેપ થઈ રહ્યો છે, શું કહેવા માંગશો?
બેન, આમાં એવું છે કે દીપકભાઈએ જે વાત કરી એમાં ક્યાંક તથ્યતા હશે તો કદાચ એકાદ ટકો કે એની અંદર હશે. બાકી મોટે ભાગે શાળાઓ નોર્મલ અને મધ્યમ પ્રકારની શાળાઓ છે ને ખૂબ નહિવત અને સામાન્ય ફીથી ચાલતી હોય છે. અતિશય ખૂબ જ મોટી ફી જેને કહીએ લખલૂટ ફી, એવી કોક જ શાળા હશે ને ત્યાં જ કદાચ આ પ્રકારનું ઓરમાયું વર્તન કે એવું જોવા મળ્યું હશે. એ પ્રમાણે દીપકભાઈ સાચા પણ છે. બાકી મોટે ભાગે શાળાઓ પોતાના બધા બાળકોને સાથે રાખીને ચાલતી હોય છે અને સમાજમાં મિડલ અને લોઅર ક્લાસના વિસ્તારમાં મોટે ભાગે શાળાઓ આવેલી છે, એટલે ક્યાંય એવો ઓરમાયું કે ભેદભાવ વાળું વાતાવરણ હોતું નથી. અને શાળા સંચાલક પોતે પણ બાળકોને આવકારવા માટે આતુર હોય છે, કારણ કે એના વર્ગમાં પણ બાળકોની સંખ્યા જોઈતી હોય છે.
બિલકુલ બિલકુલ જી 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 હિતેશભાઈ, અમિતભાઈ અને દીપકભાઈ, આપ ત્રણેય જોડાયા અને આ ચર્ચા કરી આરટીઈ એક્ટ ઉપર, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં આજે આપણે ચર્ચા કરી આરટીઈના મુદ્દા ઉપર, રાઈટ ટુ એજ્યુકેશનના મુદ્દા ઉપર, શિક્ષણના અધિકારના મુદ્દા ઉપર. 2009થી આ કાયદો અમલમાં છે, પરંતુ 2009થી લઈને અત્યાર સુધી આ કાયદામાં અનેક નવા નિયમો પણ આવ્યા, તેમ છતાં વાલીઓ હજુ પણ આજની સંખ્યામાં મોટી સંખ્યામાં આ કાયદાનો લાભ ઉઠાવી શકતા નથી, તે પણ એક વાસ્તવિકતા છે. તેમની સમસ્યાઓ વિશે આપણે ચર્ચા કરી અને શિક્ષકોનું શું સ્ટેન્ડ છે, શાળા તરફથી જે પ્રકારની કામગીરી છે, ક્યાં ઊણી ઉતરી રહી છે સરકાર, હજુ પણ શા માટે વંચિતો જે છે, શિક્ષણ વગરના છે બાળકો, તે પ્રકારના મુદ્દા ઉપર, પરિબળો ઉપર આપણે આજે ચર્ચા કરી. આશા રાખીએ કે આ જે પરિસ્થિતિ છે, પરિસ્થિતિમાં પરિવર્તન ખૂબ જ જલ્દીથી આવે. ત્યારે આવતીકાલે ફરી એકવાર નવા મુદ્દા સાથે હું આપની સમક્ષ હાજર થઈશ. આપ જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.